કડીથી લક્ષ્મીપુરા ગામ તરફ જવાના રસ્તાની બાજુમાં આવેલ ખેતરોમાં LPG ગેસ પાઇપલાઇન નાખતા વિવાદ સર્જાયો છે. ત્યારે કંદલા ગોરખપુર LPG ગેસ પાઇપલાઇનો નાખવાનું કામ ચાલતું હતું, તે દરમિયાન ખેતરોના માલિકોને પૂછ્યા વગર પાઇપલાઇન નાખતા ખેડૂતો પરેશાન જોવા મળી રહ્યા છે. LPG ગેસના કર્મચારીઓ દ્વારા ખેડૂતોની પરવાનગી વગર ખેતરોમાં લગાવેલ તાર ફેન્સિંગ તોડીને કામ ચાલુ કરવામાં આવ્યું હતું. ત્યારે LPG ગેસના કર્મચારીઓ તથા ખેડૂતો જોડે વિવાદ વધુ થતા પોલીસ દોડી આવી હતી. તો ગેસની પાઇપલાઇન નાખવાની હોય તેની માપણીની બહાર કામ કરી રહ્યા છે આ કોન્ટ્રાક્ટરો, તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. ત્યારે ખેડૂતોના ઊભા પાક ઉપર LPG ગેસ પાઇપલાઇન કોન્ટ્રાક્ટરનું જેસીબી મશીન ફરી વળતા ખેડૂતોની મહેનતનું પાણી ફરી વળ્યું છે. ખેડૂતો માંગણી લઈને બેઠા છે કે અમને જે ખેતરોમાં નુકસાન થાય છે તેનું અમને યોગ્ય વળતર મળવું જોઈએ. ત્યારે LPG ગેસના કર્મચારીઓ કામ કરતા ખેડૂતોએ અટકાવવામાં આવી રહ્યા છે. તો LPG ગેસના કર્મચારીઓ ખેડૂતોને આશ્વાસન આપી રહ્યા છે કે અમે તમને યોગ્ય વળતર આપીશું, પણ ખેડૂતોને ખેતરોમાં કામ પતી ગયા પછી પણ યોગ્ય વળતર નહીં મળે તો ખેડૂતો ક્યાં જશે તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે.
મારું નામ નિખિલ ગોવિંદભાઈ પટેલ, અમારા ફાધર છે ગોવિંદભાઈ હરિભાઈ પટેલ. એમના નામે બરાસર ગામમાં જમીન 1647 સર્વે નંબર. 2 વર્ષ પહેલાં અમને લાઈન નાખેલી છે, પણ કોઈ વળતર કે કોઈ જમીન હજુ અમારી જમીન એમને નહીં મળતી અને અમને નહીં મળતી. એવી જમીન હજુ લેવલે કર્યું નહીં, 2 વર્ષ ટાઈમ થઈ ગયો. એટલે અમે આ જમીનમાં અમારી બીજી આરી લક્ષ્મીપુરામાં જમીન છે, એમાં એ લાઈન નાખવા આવ્યા એટલે અમે કહીએ કે આગળનું વળતર ચૂકવો, પણ એ ચૂકવવા તૈયાર નહીં કોઈ. અત્યારે આમના નામે જમીન છે, પટેલ ગોવિંદભાઈ હરિભાઈ, હું એમનો સન.
શેની લાઈનો નાખવામાં આવે છે?
આ કંડલા ગોરખપુર ગેસ લાઈન જાય, અમારી લાઈન નાખવા દેવાની ના નહીં, પણ આ વળતર નહીં ચૂકવતા, જમીનનું લેવલ હરખું કરતા નહીં અને જમીન નાખ્યા પછી કોઈ જવાબ આલતા નથી. અમે પીએસઆઈ મેડમ પટેલ ગાંધી ચોકમાં એ બેસતા હતા, મનીષા પટેલ કરીને, એમને અમે લેખિતમાં અરજી આલી હતી કે 1647 નંબરમાં તમારે કહેવાથી અમે લાઈન નાખી, પણ હજુ એમને વળતર ચૂકવ્યું નહીં. 2 વર્ષ થઈ ગયા.
કોન્ટ્રાક્ટ કોનો ચાલે છે? કોન્ટ્રાક્ટ કોનો ચાલે છે?
કોન્ટ્રાક્ટ તો કોનો કે ભાઈ, કોન્ટ્રાક્ટ ખ્યાલ નથી, પણ આ IHB છે ને, ISB limited કંપનીનો કોન્ટ્રાક્ટ ચાલે છે.
આપની શું માંગણીઓ છે?
અમારી માંગણી એવું છે કે વળતર ખેડૂતને જે આવતું હોય કાયદેસર 2 પાકનું આવે છે, આ એક પાકનું જ હાલે છે, આરે એ આપતા નહીં અને 2-2 વર્ષ સુધી એ જમીન વાવે એવી હજુ છે નહીં. એ કોન્ટ્રાક્ટ ખોદીને જતા રહે, જમીનનું લેવલ કરવા કશું રહેતા નહીં. આરે એમની લાઈનનું કામ પતી જાય પછી નીકળી જાય, પછી ખેડૂતનું એ સાંભળતા નહીં કે ખેડૂતનું પોલીસવાળા સાંભળતા નહીં. અમે 10 વર્ષથી 5 વર્ષથી આગળની જમીનોની બધી વળતર બાકી છે, કોઈ ચૂકવ્યા નહીં. અમે અરજીઓ કરી કરીને થાક્યા છીએ અને બધું આપણા જોડે લેખિતમાં અરજીઓનું પડ્યું છે કાગળિયે.
આ ખેતરમાં જે અત્યારે કામ ચાલુ રહ્યું એનું કોઈ પરમિશન લીધેલી છે કે નહીં?
કશું કોઈ પરમિશન નહીં લીધી. સવારે આવીને તોડી નાખ્યું. આ ખેતરમાં કામ કરતા હતા, એમને જાણ કરી એટલે અમે બધા આવ્યા. પટેલ ગૌરવ ગોવિંદભાઈ.
જે અહીંયા ગેસ લાઇનની પાઇપો જે અંદર નાખવામાં આવે છે એ બાબતે તમારું શું કહેવું?
આમાં શું છે કે આર્યા ઉપર દેખાતું પાકનું વળતર જ આપે છે, પછી જે એમનું 12 મીટરનું છે એનું જ આપે છે, એના બહારનું જે વળતર થાય એ નહીં આપતા. પછી જમીનમાં રહેલી ટપક તોડી નાખે, બરાબર? એ ટપક તોડી નાખે એટલે બાકીની જમીન પિયત થાય નહીં, એટલે એ જમીનનું નુકસાન જાય. એ બધી કોઈ કોણ જવાબદારી લે? એની કોઈ જવાબદારી આ લેતા નહીં, બરાબર? પછી અમારે કરેલી તાર ફેન્સિંગ તોડી નાખે છે, બરાબર? પછી જે પ્રોપર શેઢા કર્યા હોય એને તોડી નાખે અને પછી માટી વારીને જાય એ માટી પાછી બેસી જાય, એટલે પાછી અમારે બહારથી ટ્રેક્ટર લાવીને માટી નંખાવાની, એ બધા પૈસા અમારા માથે, એનું કોઈ વળતર આયા ચૂકવતા નહીં. એટલે એ બધું વળતર ચૂકવે એવી અમારી રજૂઆત છે.
અત્યારે પાઇપલાઇન તમારા ખેતરમાં નાખવામાં આવી છે એની કોઈ આ લોકોએ પરમિશન લીધેલી છે ખરા?
ના, અમારી જોડે કોઈ પરમિશન લીધી નથી.
પરમિશન લીધા વગર કઈ રીતના આ લોકો કામ કરે છે?
આ છે ને સરકારના ગેજેટથી કામ કરે છે, બરાબર? અને ગેજેટના સામે અમે પ્રાંત અધિકારીને 2-3 વાર લેખિતમાં રજૂઆતો કરી છે, પણ પ્રાંત અધિકારી દ્વારા હજુ અમને કોઈ સંતોષકારક જવાબ, ગોળ ગોળ જવાબ આપવામાં આવે છે. કોઈ સંતોષકારક જે અમારી મેન માગણીઓ છે કે ભાઈ ટપક, પછી બીજા અન્ય પાકનું નુકસાન, જે પાક નુકસાનની તાર ફેન્સિંગ, એ બધી માંગણીઓનો ઉપર કોઈ જવાબ આપવામાં આવતો નથી. જે ફક્ત ને ફક્ત જમીન વળતર છે એના ઉપર પ્રાંત ગોળ ગોળ જવાબ ફેરવે છે.
આગળ પણ ખેતરોમાં જે લાઈન નાખી છે એનું હજી સુધી વળતર આપવામાં આવ્યું છે કે નહીં?
નથી આવ્યું. અને એની અમે રજૂઆત કરી, અમે પોલીસ સ્ટેશનમાં બી 2 વાર રજૂઆત કરી, તો એ હજુ એનું કોઈ સોલ્યુશન નથી. હવે આજે રોકી તો અમને કહે અમે 2 દિવસમાં તમને સોલ્યુશન લાવી દઈશું, પણ મને નથી લાગતું કે હજુ એ સોલ્યુશન લાવીએ, કે 2 વર્ષથી તો આવ્યું નથી.
2 વર્ષથી.
પછી એનો શેઢો કાઢી નાખ્યો છે તો એ અંદાજિત બનાવવાનું કહે છે. અમે એમને કહીએ કે ભાઈ તમે અત્યારે ડીએલઆર ચાલે છે તો ડીએલઆરના ધારા ધોરણ પ્રમાણે એની માપણી કરાવીને અમને પ્રોપર જે જૂની હાલતમાં શેઢો હતો અમારી હદમાં એ કરી આપો, પણ એ કરવા માટે એ તૈયાર નહીં.